હવે ખેડૂતો શું કરતા હોય કે સવારે પાણી આપ આપવાનું હોય ખેતરમાં તો સવારે યુરિયા ખાતર આપી દે અને પાછળથી પાણી આપી દે. આના કારણે શું થતું હોય છે કે યુરિયા ખાતર બધું જમીનની અંદર ઉતરી જતું હોય છે અને છોડને મળતું નથી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસ અને એરંડા એટલે કે દિવેલાની ખેતીમાં પૂરતી ખાતર તરીકે કયું ખાતર વાપરવું સારું, જેથી આપણે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકાય, તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. જનરલી ખેડૂતો પૂરતી ખાતર એટલે કે પાછળથી જે કપાસમાં સાઠ દિવસે અને દિવેલામાં સાઠ દિવસ પછી જે ખાતર આપતા હોય તેના વિશે વાત કરીશું. જનરલી ખેડૂતો પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતરનો ઉપયોગ કરતા હોય છે. તો યુરિયા ખાતરના કારણે શું પ્રોબ્લેમો થાય છે અને શું નુકસાની ભોગવવાને ખેડૂતનો વારો આવશે તેના વિશે વાત કરીએ તો તેની યુરિયા ખાતરની જગ્યાએ કયું ખાતર વાપરવું જેનાથી આપણે સારામાં સારું ઉત્પાદન મળે તેના વિશે વાત કરીશું. હવે જનરલી ખેડૂતો યુરિયા ખાતરનો ઉપયોગ કરતા હોય છે તો પાણી આપવાના સમયે ખેડૂતો એક વીઘે લગભગ પંદરથી વીસ કિલો યુરિયા ખાતર આપતા હોય છે. હવે ખેડૂતો શું કરતા હોય કે સવારે પાણી આપ આપવાનું હોય ખેતરમાં તો સવારે યુરિયા ખાતર આપી દે અને પાછળથી પાણી આપી દે. આના કારણે શું થતું હોય છે કે યુરિયા ખાતર બધું જમીનની અંદર ઉતરી જતું હોય છે અને છોડને મળતું નથી. તો ખાતર ક્યારે આપવું તેના વિશે વાત કરીએ તો કોઈ પણ યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર તમે પિયત આપ્યાના બીજા દિવસે ખેતરમાં ફરી શકાય ત્યારે જ આપવું, કોઈ દિવસ પિયત આપ્યા પહેલાં આપવું નહીં. હવે યુરિયા ખાતરમાં ખાલી છેતાલીસ ટકા નાઇટ્રોજન આવે છે. આ નાઇટ્રોજનના કારણે છોડમાં કપાસ અથવા દિવેલામાં ચૂસિયા પ્રકારની જીવાતોનું ખૂબ નુકસાન જોવા મળે છે, એટલે કે ઉપદ્રવ જોવા મળતો હોય છે. જે ખેડૂતો કોઈ પણ શાકભાજી એટલે કે મરચાંની ખેતી કરતા હોય તો એ લોકો કોઈ દિવસ મરચાંની ખેતીમાં યુરિયા ખાતર વાપરતા નથી, કારણ કે એ રોગો લાવે છે. તો આપણે પણ એક બાબત ધ્યાનમાં રાખવી પડે છે. આપણે જો દિવેલા અથવા કપાસની ખેતી કરતા હોય તો આપણે પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતર છોડી અને એમોનિયમ સલ્ફેટ ખાતર અપનાવીએ. હવે એમોનિયમ સલ્ફેટ ખાતર કેમ અપનાવવું? યુરિયા ખાતરની એક થેલીનો ભાવ ત્રણસો રૂપિયા છે, એમોનિયમ સલ્ફેટ ખાતરની એક થેલીનો ભાવ હજાર રૂપિયા છે, તો લગભગ ત્રણ ત્રણ ગણો વધારે છે. તો આપણે જો એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરીશું તો એમોનિયમ સલ્ફેટ ખાતરમાં વીસ વીસ વીસથી એકવીસ ટકા નાઇટ્રોજન હોય અને ત્રેવીસ ટકા સલ્ફર ખાતર આવ્યું હોય. જે પાકો કે દિવેલા છે, એરંડા છે, તલ છે, જે પાકોમાંથી તેલ નીકળતું હોય તો એ તેલ બિયારણના પાકોને સલ્ફર તત્વની ખૂબ જરૂરિયાત હોય છે. સલ્ફર તત્વનું શું કામ હોય છે? તેલની ટકાવારી વધારે, દાણાની ચમક વધારે અને આપણા છોડને એટલે પાકને રોગ જીવાત સામે રક્ષણ આપે. તો આ કામ સલ્ફરનું હોય છે. જે સલ્ફર તમારે એમોનિયમ સલ્ફેટ ખાતરમાં સલ્ફર ત્રેવીસ ટકા સ્વરૂપે જોવા મળે છે, જે યુરિયા ખાતરમાં બિલકુલ આવતું નથી. અને જ્યારે આપણે વાત કરીએ તો લગભગ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ભારે વરસાદ થાય એના પછી ખેડૂતો જનરલી એમોનિયમ, ગવર્મેન્ટ પણ એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરવાની ભલામણ કરતી હોય છે. તો જો તમે યુરિયા ખાતર વાપરશો તો એ પાણી સાથે જમીનની અંદર ઉતરી જશે અને એમોનિયમ સલ્ફેટ ખાતર છે એ છોડને ધીરે ધીરે પૂરતા પ્રમાણમાં મળશે, તો આનાથી ઘણા બધા ફાયદા થશે. તો ખેડૂત મિત્રો, હવે યુરિયા ખાતર છોડી અને એમોનિયમ એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરો. હવે તમારે એક વીઘામાં એમોનિયમ સલ્ફેટ ખાતર કેટલું વાપરવું તેના વિશે વાત કરીએ તો જનરલી આપણે દિવેલા અને કપાસની ખેતીમાં પાંચથી છ પાણી આપતા હોય છે, પાંચથી છ પિયત આપતા હોય હોઈએ છીએ. તો તમારા એમોનિયમ સલ્ફેટ ખાતર એક પિયતમાં આપવાનું અને એક પિયતમાં નહીં આપવાનું, એટલે કે તમે પંદર દિવસે પિયત આપતા હોય તો એ મહિનામાં એકવાર એમોનિયમ સલ્ફેટ ખાતર તમારા ખેતરમાં આપવાનું થાય. હવે કેટલું આપવું? તો તમારે એક પિયતમાં પિયત આપ્યા પછી બીજા દિવસે ખેતરમાં ફરી શકાય ત્યારે તમારે એક વીઘે લગભગ બારથી પંદર કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર છોડની નજીક આપવાનું. જો તમે આ રીતે એમોનિયમ યુરિયા ખાતરની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતર આપશો તો તમારા કપાસ દિવેલાની ખેતીમાં તમને ચોક્કસ દસથી પંદર ટકા ઉત્પાદનમાં વધારો જોવા મળશે. તો દરેક ખેડૂત મિત્રો યુરિયા ખાતર છોડી અને એમોનિયમ એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરો, જેથી તમારો ખેતી ખર્ચ ઘટશે અને સામે ઉત્પાદન પણ વધશે. તો ખેડૂત મિત્રો, આ ખુશી માહિતી જો તમને સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડો, જેથી દરેક ખેડૂતોના આ માહિતી મળે કે આપણે યુરિયા ખાતર હવે વાપરવાનું ઓછું કરીએ અને તેની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરીએ. એમોનિયમ સલ્ફેટ ખાતર કેમ વાપરવું તેના તો આપણે વાત કરી કે આ દિવેલા અને કપાસ તેલબિયારના પાકો છે, તો તેલબિયારના પાકોને સલ્ફર તત્વની ખાસ જરૂર હોય છે, જે યુરિયામાં મળતું નથી અને સલ્ફેટ ખાતરમાં મળે છે. તો આ માહિતી આપણે નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડીએ, જેથી ખેડૂતોને સમયસર સાચી માહિતી મળે અને એમને ઉત્પાદનમાં લગભગ દસથી પંદર ટકાનો વધારો જોવા મળે. જો તમને કપાસની ખેતી અથવા દિવેલાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો, અમે તમારા પ્રશ્નનો યોગ્ય જવાબ આપીશું. અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.